પોરબંદર સોનાપુરી સ્મશાનમાં વસનજીભાઈને ભાવાંજલિ. પોરબંદરના પનોતા પુત્રને જેને કોઈ નામ કે પરિચય આપવાની જરૂર નથી એવા પોરબંદર લોહાણા સમાજના પૂર્વ પ્રમુખ શ્રી વસનજીભાઈ ખેરાજભાઈ ઠકરાર કે જેમણે સમાજની જ નહીં પરંતુ સમસ્ત પોરબંદર નગરપાલિકાનું અને વિધાનસભાનું પણ નેતૃત્વ કર્યું છે, એવા વસનજીભાઈ ખેરાજભાઈ ઠકરારની આજે એટલે 18/5/1980ના દિવસે પોરબંદર માટે શહીદી વહોરી હતી. તે દિવસે લોકો આજે પણ નથી ભૂલી શક્યા, કારણ કે વસનજીભાઈ ખેરાજભાઈ ઠકરારે માત્ર ગણતરીની કલાકોમાં સોનાપુરી સ્મશાનને બચાવવા રાતોરાત સ્મશાનની ફરતે કમ્પાઉન્ડ વોલ એટલે દિવાલ ઊભી કરી હતી અને સમયે આધુનિક ટેકનોલોજી કે મશીનનો અભાવ હતો ત્યારે વસનજીભાઈ પોતે તે સમયમાં કલાકો સુધી સ્મશાન બનાવવા ઊભા રહ્યા અને 500 જેટલા કારીગરો પાસે દિવાલ ચણાવી હતી. એટલે આજે પણ પોરબંદરની તમામ જનતા વસનજીભાઈને આજે પણ એટલો જ પ્રેમ કરે છે જેટલો ત્યારે કરતા હતા. જો એ સમયે વસનજીભાઈએ પોતાની આગવી સૂઝબૂઝથી આ સ્મશાનની ભૂમિ બચાવી લીધી હતી. જો એ સમયે વસનજીભાઈ ના હોત તો આજે પોરબંદર વાસીઓને મુશ્કેલીનો સામનો કરવો પડત. વસનજીભાઈની આજે પણ 45મી પુણ્યતિથિ નિમિત્તે સ્મશાન ભૂમિમાં પોરબંદર લોહાણા સમાજના તાત્કાલીન પ્રમુખ સ્વર્ગીય વજુભાઈ કારિયાના માર્ગદર્શન હેઠળ વસનજીભાઈના પરિવારે ત્યાં સ્મૃતિરૂપી વસનજીભાઈની અર્ધ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવેલ હતું. પરંતુ આજની પેઢીને આ વાતની યોગ્ય અને સમયસર જાણકારી મળે તેવા ઉદ્દેશ્ય સાથે છાયા લોહાણા મહાજન પ્રમુખ શ્રી લલિતભાઈ કોટેચાના માર્ગદર્શન હેઠળ જલારામ સેવાદળના કાંતિભાઈ બુધેચા, એડવોકેટ કેતનભાઈ કોટેચા, યોગેશભાઈ કોટેચા, રાકેશભાઈ મોનાણી, અમિતભાઈ ખોડા, દીપ ભાયાણી સહિતના લોકોએ આજે પોરબંદર સોનાપુરી સ્મશાન ખાતે તમામ સામાજિક, ધાર્મિક, વ્યાપારિક સંસ્થાઓ શ્રદ્ધાંજલિ માટે અપીલ કરી હતી. આ તકે વસનજીભાઈના જ્યેષ્ઠ પુત્ર ભરતભાઈ ઠકરાર, કેતનભાઈ ઠકરાર, કિરીટભાઈ ઠકરાર તથા વસનજીભાઈના બહેન રાજકોટ મહિલા વિકાસ અંધ ગુરુકુળના ટ્રસ્ટી જયાબેન ખેરાજભાઈ ઠકરાર તથા વ્યાપારિક સંસ્થાની ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ કારિયા, પૂર્વ પ્રમુખ શ્રી નલિનભાઈ કાનાણી, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અનિલભાઈ કારિયા, છાયા લોહાણા મહાજનના પ્રમુખ અને ટ્રસ્ટીઓ શ્રી તથા મુકેશભાઈ ઠકરાર, લલિતભાઈ કોટેચા, પોરબંદર શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, લોહાણા મહાજનના મંત્રી રાજેશભાઈ લાખાણી, ટ્રસ્ટી ભાવેનભાઈ કારિયા, જલારામ સેવા સમિતિના ટ્રસ્ટી અતુલભાઈ કારિયા, હિતેશભાઈ ઠકરાર અને યુવા ટીમમાંથી આકાશ કારિયા, ચેતન પલાણ, અમિત ચોલેરા, સગપણ માહિતી કેન્દ્રના હરીશભાઈ પોપટ, લોહાણા અગ્રણી પરિમલભાઈ ઠકરાર, તિરુપતિ ટ્રસ્ટના પ્રમુખ અશોકભાઈ કોટેચા, બજરંગ દળના પ્રમુખ જયેશભાઈ જોશી અને વિશ્વ પરિષદ હિન્દુ પરિષદના પ્રમુખ બાબુભાઈ અને તમામ રાજકીય, સામાજિક, શૈક્ષણિક સંસ્થાના હોદ્દેદારો અને સદસ્યો હાજર રહ્યા હતા.
અનિલભાઈ કારિયા. આજે પોરબંદરના વસનજીભાઈ ખેરાજ ઠકરારની 45મી પુણ્યતિથિ નિમિત્તે આજે સૌ શ્રદ્ધાંજલિ દેવા માટે આપણે સૌ એકઠા થયા છીએ. હવે બધાનો વિચાર એવો છે કે આવતે વર્ષે આનાથી પણ વધારે એની પુણ્યતિથિની ઉજવાય એવી સૌની આશા છે. તો આવતે વર્ષે અમે આના કરતાં 10 ગણું માણસ ભેગું થાય એવા અમારા સૌના પ્રયત્ન રહેશે. આજે વસંતજીભાઈની જે આ સ્મશાન આપણું બચ્યું છે, તો એ એકમાત્ર વસંતજીભાઈ ખેરાજને લીધે બચ્યું છે, નકર આ સ્મશાન આપણું આજે કબ્રસ્તાન બની જાત ને રહેતે જ નહીં. તો એને આપણે આભારી છીએ. છતાં એના માટે થઈને જો 50 જણા ભેગા ના થતા હોય તો ખરેખર આપણી પણ નામોશી કહેવાય.
તમે તો અનુભવ કર્યા છે.
અમે તો બહુ અનુભવ કર્યા.
કે એવા કામો તમને હજી યાદ આવે છે એમના સમયના?
કે એની એક અમારા પોતાના પણ ઘણા કામ કર્યા છે અને ગામમાં ખાલી એમ બોલે ને કે ગમે ત્યાં જવાનું હોય, પોલીસ ખાતું હોય, મામલતદાર હોય, કલેક્ટર હોય કે મંત્રીમાં હોય, વસંતજીભાઈ ખેરાજ બોલું છું ને જો કામ ના થયું હોય એવું એક મત બને નહીં. આ નવો ફુવારો બનાવ્યો, આ સ્મશાન આપણે જોઈએ છીએ, લુવાણા મહાજન જુઓ આજે કે લુવાણા મહાજન મંડી આપણી દાખલા તરીકે જીતી ગઈ છે, એ આભારી વસંતજીભાઈ ખેરાજને છે. એવા ઘણા બધા કામ, અસંખ્ય કામો કર્યા છે એની પોરબંદરને પેરિસ બનાવવા હાટું થઈને. પણ એ માટે પણ આજે જો સમાજ ભેગો ના થતો હોય તો ખરેખર બહુ નામોશી છે.
દિનેશભાઈ, આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ હતો, કેવી રીતે આયોજન, કેવી રીતે પુષ્પાંજલિ અર્પણ?
આજરોજ મોરબી વાની શ્રી વસંતજીભાઈ ઠકરાર જે 45 વર્ષ પહેલા સ્વર્ગવાસ પામેલા હોય, જે પોરબંદર માટે એક શહીદ થઈ ગયા હોય. પોરબંદરમાં જે તે નગરપાલિકાના પ્રમુખ હતા અને ધારાસભ્ય તરીકે જ્યારે હતા ત્યારે પોરબંદરને એક પેરિસ બનાવવું એનું સપનું હતું. અને આપ જોઈ શકો છો કે અત્યારે આ સ્મશાન ભૂમિ છે જ્યાં તમામ લોકોને આવવાનું થાય છે, ત્યારે આ સ્મશાન ભૂમિમાં રાતોરાત એની પોતે એક દિવાલ બનાવી અને હિન્દુ સમાજ માટે એક સારી કામગીરી કરી દીધી. આજ પણ માણસો યાદ રાખે છે. ત્યારે પોરબંદરના જે વિકાસની વાત કરીએ તો પોરબંદરને ઉદયપુરમાં જે એનો ફુવારો છે, ઉદયપુરના ફુવારાની સેમ બીજી જ કોપી પોરબંદરમાં કરી, જેને મોટો ફુવારો તરીકે કહેવાય છે. એટલે આવા અનેક કામ એની જ્ઞાતિ પ્રત્યે કર્યા, પોરબંદરની પ્રજા માટે કર્યા અને સમસ્ત પોરબંદર આજે 45 વર્ષ પછી જ્યારે શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જોડાયું હોય ત્યારે હું કાંતિભાઈ બુધેચા જેની આયોજન કર્યું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતા વર્ષમાં આનાથી પણ વધારે સંખ્યા, બોડી સંખ્યામાં બધા શ્રદ્ધાંજલિ આપશું એવી હું અપેક્ષા રાખું છું.
આજ રોજ 45મી વસનજીભાઈની 45મી પુણ્યતિથિ નિમિત્તે આજે પોરબંદર જલારામ સેવાદળે એક આયોજન કરેલ છે કે આજથી પ્રથમ વખત પુણ્યતિથિ અમે ઉજવવી છે અને દર વખતે આવતે વર્ષે આનાથી પણ આયોજન કરશું. અને જે વસનજીભાઈ ખેરાજે જે રાતોરાત સ્મશાન બનાવી દીધું હતું, જે પેરેડાઇઝનો ફુવારો હોય કે જે પછી એસટી બસો હોય, જે એના કામો બોલે છે, આજે કામને જોઈને કે પોરબંદર વાસીઓને પણ એવું થાય કે આ આયોજન બરોબર છે અને આવતે વખતે અમે ભવ્યમાં ભવ્ય આયોજન કરી અને વધુ મજબૂત કરશું. બસ, જલારામ.